હાલો હાલો બાપુ, મારે પતંગ લેવા હાલો, ઉત્તરાયણ આવી છે ઉત્તરાયણ બાપુ. હાલો હાલો, જો 20 રૂપિયાનો પંજો, 5 રૂપિયાનો પંજો, 10 રૂપિયાનો પંજો. હાલો માડી લેવા હાલો, નાના છોકરા, મોટા છોકરા, આદમી બધા હાલો બાપુ હાલો. થોડાક જ પંજા રહ્યા છે, જલ્દી હાલો. એ હાલો બધા ટેણીઓને હાલો લઈને મોકલો. હવે આ કોઈ પતંગ લેવા જ નથી આવતો માડી. હવે મારે ભાવ ઘટાડવો પડશે. હવે બધા આવીને અલગ અલગ જ ભાવ કેવો છે. આ આટલો બધો ભાવ કોઈને પોહાતો નથી લાગતો. આમ મોંઘવારીમાં એવું લાગે છે, પોહાતો નથી લાગતો. હવે ભાવ ઘટાડવો પડશે. એ કોક લેવા હાલો હાલો, ઘટી ગયો ભાવ, જલ્દી હાલો હાલો બાપુ, હાલો હાલો લેવા બાપુ, હાલો હલો. પંજો છે, પંજો છે, મફતના ભાવમાં હાલો, મફતના ભાવમાં હાલો, જલ્દી લઈ જાવ હાલો. 5 રૂપિયા, 5 રૂપિયા જાઓ, 5ના બે પૈસા લો. હલો હલો, 5ના બે પંજા. એ સાહેબ હાલો હાલો, એ ભાઈ હાલો હાલો.
અહીંયા તો પતંગ વેચે છે, અમે મારે પતંગ તો લેવાના છે ઉત્તરાયણના. લઈ લઉં ને આયાથી ને જ લઉં હાલ ને.
પતંગ લઈ જા, પતંગ લઈ જા બાપા. હારા.
આ પંજાનો શું ભાવ છે?
આ પંજાના 5 રૂપિયા, 5 રૂપિયા.
આનો?
આના 7 રૂપિયા.
આનો?
આના 10 રૂપિયા.
ત્રણેયના કેમ અલગ? બધા હરખા તો છે.
એટલે સગે એની ઉપર જોવાનું હોય બા, પણ સગે ઉપર જોવાનું હોય, 10 રૂપિયા પંજો ન હોય ને તોય સગે આમાં તો તમે લઈ જાઓ, હવે લઈ જાઓ હાલો. તમ તારે 20 રૂપિયા, 10 રૂપિયા, 5 રૂપિયા તો મફતમાં પછી લઈ જાય. નો આવે તો.
નો સગે તો?
નો સગે તો તમે પાછા લઈ જજો, તમ તારે બીજી વખત લઈ જવાના.
પણ તો બીજી વખત હું પૈસા નહીં ભરવા, પહેલી વખત પેલા ટ્રાય મારવા
પહેલી વખત એક વખત લઈ જાઓ, બીજી વખત નો ગમે તો તમ તારે નહીં આવતા.
આ તો એક આ પંજો ટ્રાય મારવા લેતો જાઉં છું.
હા, લઈ જાઓ હાલો.
અને એક આ 5 વાળો લેતો જાઉં.
હા, ઓકે હાલો.
મારે 10 વાળો હતો જોતો ઈ ટ્રાય મારવા લેતો જાઉં.
એ અત્યારે બે લઈ જાઓ, એવું લાગે તો ત્રીજો તમ તારે લઈ જજો.
ત્રણેય હું ટ્રાય મારી લઉં તો મને ખબર પડે કે 5 વાળા હારે સગે, 7 વાળા સગે છે કે 10 વાળા હારે.
હાલો, આપણે દુકાનનો માલ કરી વેચી જ નાખ્યો બધો. પૈસા કાકા?
પૈસા તો તમે આપણે હમણાં તો વાત થઈ આપણે આ.
એવું ન હોય, પૈસા દેવા પડે પછી તમારે બીજી વખત લેવા.
નો સગે તો તમે મને ફ્રોડ કરી વયા ગયા હોય તો?
ના ના, પૈસા તો દેવા જ પડે, પૈસા તો જોઈએ જ મારે ભાઈ.
તો આજે તમારા પતંગ તમને મુબારક.
કાંઈ નહીં, વાંધો નહીં, બીજા જોતા લઈ જજો બસ. આવજો આવજો આવજો, હલો જલ્દી. હલો.
લ્યો તમારા પતંગ તમને મુબારક. કઈ જોતા નથી તમારે એક સ્ટોલ ઉપર કઈ બાંધ્યું નથી, લ્યો અમારે.
અરે સાહેબ, એવું ન હોય, આપણે મારે આખો આ દર વર્ષે હું અહીંયા જ બેહું છું આ જગ્યાએ.
હા, હા,
આવો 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 સાહેબ, આવો આવો, લઈ લે 5 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા. આવો આવો શેઠ, આવો, બેસો બેસો, લ્યો લઈ લો. હમણાં ઉત્તરાયણ આવે છે, લ્યો છોકરા વાટો લઈ જાઓ, છોકરા વાટો, મમ્મી પપ્પા આટો લઈ જાઓ. હલો, લઈ લો લઈ લો. કયો લેવો સાહેબ?
આ કેટલાનો?
આ 5 રૂપિયા લ્યો, કયો ગમે છે? આ 20 વાળો લઈ જાઓ સાહેબ, 20 વાળો મસ્ત મસ્ત પંજો છે, લ્યો. 20 ના 4, 20 ના 4, 20 ના 4, 20 ના 4, લઈ લો લઈ લો.
અને પંજો કહેવાય?
પંજો જ કહેવાય, 20 ના 4 ને પંજો જ કહેવાય. લઈ લો લઈ લો લઈ લો, હારો છે હારો છે, લઈ લો લઈ લો, બીજો આ લઈ લો, લઈ લો ને.
કઈ લેવાનું.
એ સાહેબ લઈ લો, એ લાવ. એ સાહેબ કેવા માણસો હશે સાહેબ, આ કોઈ લેતું નથી. 4 દેવી છે તોય કોઈ નથી લેતું, 5 દેવી તોય કોઈ નથી લેતું. ઓલા ભાઈને મફતમાં જોઈએ છે. શું કરું મારે હવે આમાં? આ ઉત્તરાયણ વહી જાહે.
હારો થોડાક સસ્તા કરજો ને તો જ આપણે લેવા, બાકી આપણે મોંઘામાં કઈ ગોદો ખાવાનો થતો.
એ હાલો, એટલે આવા ને સાહેબ, પૈસા લઈને આવ્યા છો તમે?
થોડાક સસ્તા કરજે તો લઈ લો. આ કેટલા વાળો હતો?
આ 5 રૂપિયા.
અઢીમાં કરી દે.
અઢીમાં સાહેબ એટલો બધો નથી આવતો સાહેબ મારે. એ 4 રૂપિયા, 4 રૂપિયા રાખો તમારે નહીં, મારા 4 રૂપિયા રાખો બે ના.
ત્રણમાં ત્રણ છેલ્લા. તમારું નહીં, મારું નહીં, 3.5.
એટલે સાહેબ 3.5 50 પૈસા તમારી પાસે છૂટાય છે?
મારે પાસે બધું છે, તો હું જાઉં તો હું કામ આપણે જૂનું હા, આ 7 રૂપિયા છે, આના ત્રણ કરી દો.
હા, 7 રૂપિયા અને આ 10 રૂપિયા. હા, અરે સાહેબ 7 ના 3 થોડા કરે, 6, 1 રૂપિયા ઓછો રાખો, 6 લઈ લે, 6 રૂપિયા લઈ લ્યો.
છ નહીં, પાંચ જ તે આપણે બોલો.
કાંઈ નહીં, હારો હાલો માન હાલો બસ. હવે આ 10 વાળો છે.
હા, બરોબર. એના આપણે આઠમાં લેવો છે.
8માં. હા હારો હાલો, 8માં આપ્યો. હાલો હાલો, હા 15.5 રૂપિયા મને છૂટા આપો.
હાલો હાલો.
હાલો કાકા, એટલે બધું લઈ જા તમે. હાલો 15.5 રૂપિયા છૂટા તો હો સાહેબ, મારા પાસે છૂટા નથી, હમણાં વેપાર નથી, 20 રૂપિયા છે મારા પાસે.
હા, તો 20 તમારી પાસે જાઓ, 20 રાખો. હાલો,
20 માં બધા લઈ જાવ.
એક કામ કરો, મેં તમને 20 રૂપિયા આપ્યા ને, આજે આ બધા તમે રાખો, ત્રણ પતંગ હું લઈ જશું, 20 રૂપિયા તમે રાખો.
હા, આ બીજા નથી જોતા સાહેબ પાછળ?
ના ના.
વાહ દા સાહેબ, આવાજ અમારે બધાને આવે ગ્રાહક, આવાજ ગ્રાહક મળે અમને. આજે તો સારો વેપાર થઈ ગયો છે. આવા હારા સેટ દરરોજ મળે તો બહુ આપણે વેપાર થાય. એ સાહેબ લેવા હાલો ને, એ સાહેબ હાલો ને, હાલો હલો હલો, લઈ જાઓ સાહેબ, લઈ જાઓ. 20 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા. આવો સાહેબ, હાલો આવો, એ આવો આવો સાહેબ, હાલો હાલો, લઈ જાઓ પતંગ, લઈ જાઓ પતંગ, લઈ જાઓ, મસ્ત છે હારા મારા સગે પતંગ જબરદસ્ત. 20 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા, લઈ જાઓ સાહેબ, લઈ લો, લઈ લો.
80 ના લેવાના.
80 રૂપિયા ના લઈ જાઓ, લઈ જાઓ, હાલો ત્રણે લઈ જાઓ, હાલો બધા થઈને 80 ના લઈ જાઓ, હાલો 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 હાલો, આ બે થઈને 80 લઈ જાઓ, હાલો લઈ જાઓ, લઈ જાઓ, હારા મારો છે, લઈ જાઓ, હાલો બે થઈને 80, હાલો.
કોને ભાવ ચૂકવો છો?
અરે સાહેબ જીપ કાતો નથી, સસ્તો છે ભાવ, આ હારા મારો ભાવ છે. સિંગલ ના એક પીસ ના 20 રૂપિયા કઉ છું, અને તોય તમને સસ્તા આપ્યા મેં, એમ કઉ છું સાહેબ.
સારું, લાવો.
હાલો જલ્દી લઈ જાઓ, હારા મારો છે જો. બધા છેલ્લો છે, લઈ જાઓ સાહેબ, 100 રૂપિયાના બધા દઈ દઉં. લઈ જાઓ, લઈ જાઓ ને સાહેબ, હારા છો, લઈ જા, લઈ જા. અરે સાહેબ સગી જાઓ બાપુ. હાલે સાહેબ, આ લઈ લો ને, 20 રૂપિયા છેલ્લા છે. એ સાહેબ લઈ લો ને, બીજા કોઈને મોકલજો, ગ્રાહકને મોકલજો. હલો હલો જલ્દી આવો, છેલ્લો પંજો છે બાપો, છેલ્લો પંજો. આવો આવો સાહેબ લઈ જા, એ આવો આવો સાહેબ લઈ જા, લઈ જા. 20 રૂપિયાના પંજો, 20 રૂપિયાના પંજો, 20 રૂપિયાના લઈ જા, લઈ જા.
કેટલા?
20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા લઈ જા, લઈ જા, લઈ જા ને. હા અરે પૈસા લઈ જા, લઈ જા, 20 રૂપિયા છે ખાલી, 20 રૂપિયા, 20 રૂપિયા લઈ જા.
આપો.
મસ્ત મસ્ત પંજો છે, મસ્ત પંજો છે, લે લે લઈ લે લે.
જોવા તો દ્યો. આ એક ફાટેલો છે.
એટલે વાંધો નહીં સાહેબ, એમાં હાલે વાંધો નહીં, 20.
ઈ અમે નો વગાડ.
હાલો હાલો લઈ જાઓ, લઈ જાઓ, એવું ન કરવાનું. હાલો લઈ જાઓ, લઈ જાઓ, જલ્દી લાવો, જલ્દી લાવો પૈસા, હાલો છૂટા છે. હાલો આવજો આવજો, પાછા આવતા વર્ષે પાછા આવજો લેવા, આવજો આવજો.
હા હા હા.
હાલો આજે તો બોણી.
ઓ ભાઈ, પંજો ક્યાંથી લઈ આવ્યો?
હા, આપણે ઓલો ધાબા પર એક બેઠો છે ને ત્યાંથી.
હું ક્યાંથી લેવો? તું?
હું ક્યાંથી ને લેવો?
તને કેટલા આપ્યો?
25.
તને?
મને 20.
મને 40 નો આપ્યો.
હાલો એને મારી.
એ તો લૂંટે જ છે.
આવો તો મારી નાખવાનો.
હાલો, આ તો.
એ એ ઓય, શું થઈ ગયું?
ઓય, શું કહેશો?
તમને એને લૂંટા એને.
કેમ સાહેબ આવ્યો?
આને 30 નો, મને 40 નો.
મને 30 નો. નહીં નહીં, મને 25 નો, આને 30 નો, આને 40 નો.
એટલે સાહેબ, બધા ઘરા ઘરા અલગ હોય એટલે તમને દેવો પડે ને મારે. કોકને સસ્તું જોતું હોય, કોકને મોંઘું જોતું હોય.
મારો આને મારો મારો.
આ સાહેબ, મને લેવા દ્યો. આ સાહેબ. લઈ જાઓ, આવો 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 આવો.